નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ઓઇલ નહીં પણ ડેટા ઇકોનોમી વિશ્વમાં રાજ કરશે. 21મી સદીના આધુનિક યુગમાં હવે શક્તિ, સમૃદ્ધિ અને ઔદ્યોગિક વિકાસની પરિભાષા દિવસે ને દિવસે બદલાઈ રહી છે. તો વિશ્વની સૌથી મોટી લોકશાહી ભારત આર્થિક મહાસત્તા બનવા તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે ડિજિટલ યુગમાં જ્યારે ડેટા is કિંગની ભૂમિકામાં છે, ત્યારે હવે અર્થતંત્ર માટે ઓઇલ ઇકોનોમી નહીં પરંતુ વિશ્વ ડેટા પર રાજ કરશે. અદાણી ગ્રુપ દ્વારા દેશના પુનઃપ્રાપ્ય ઉર્જા અને ક્રૂડ ઓઇલના બદલે સૂર્ય અને પવન ઉર્જા માટે કમર કસી રહ્યું છે. આ જ રીતે હવે અદાણી એન્ટરપ્રાઇઝ દ્વારા આગામી 5 વર્ષમાં ડેટા સેન્ટરના બિઝનેસમાં 45,000 કરોડના રોકાણ માટે કમર કસી રહ્યું છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો લાલ ડુંગળીના બજારમાં ભાવની વાત કરીએ તો ગઈકાલે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના બજારના ભાવ 150થી 311 સુધી બોલાયા હતા. જ્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવ 122થી 347 સુધી બોલાયા હતા. તેમજ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવ 134થી 321 સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવ 86થી 276 સુધી બોલાયા હતા. જ્યારે જેતપુર માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવ 20થી રૂપિયા 216 સુધી બોલાયા હતા. તેમજ વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવ 124થી 246 સુધી બોલાયા હતા. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો વરિયાળીની બજારના ભાવની વાત કરીએ તો ગઈકાલે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં વરિયાળીના બજાર ભાવ 800થી 1450 સુધી બોલાયા હતા. જ્યારે વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં વરિયાળીના ભાવ 750થી 1300 સુધી બોલાયા હતા. તેમજ પાટણ માર્કેટિંગ યાર્ડમાં વરિયાળીના ભાવ 860થી 1700 સુધી બોલાયા હતા.